નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય ગુજરાતના પ્રવાસે છે. શનિવારે રાત્રે દસ વાગ્યે જામનગર પહોંચી ત્યાં રાત્રે રોકાણ કરી રવિવારે વહેલી સવારે બેટ દ્વારકા પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેટ દ્વારકા ખાતે પ્રભાતે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન, પૂજા અર્ચના કર્યા બાદ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું હતું. અહીંથી દ્વારકામાં સાડા નવ વાગે રોડ શો દરમિયાન લોકોનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી દ્વારકાધીશ જગત મંદિરે દર્શનાર્થે પહોંચ્યા હતા. વડાપ્રધાને દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાના રૂપિયા ચાર હજાર કરોડથી વધુના કુલ અગિયાર વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. પીએમ મોદીએ સાત ઓક્ટોબર બે હજાર સત્તરના દિવસે જે ઓખા બેટ દ્વારકા વચ્ચે સિગ્નેચર બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું તે હવે બનીને તૈયાર થઈ ગયો છે. ત્યારે રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓખા બેટ દ્વારકાને જોડતા સુદર્શન બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. વડાપ્રધાને દ્વારકામાં સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. વડાપ્રધાન દ્વારા પંચકોઈ બીચ પર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સંગમ ઘાટ પાસે સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. દ્વારકાના દરિયામાં જૂની દ્વારકા નગરીના અવશેષો છે. દ્વારકામાં વડાપ્રધાન મોદીની સ્કૂબા ડાઇવિંગને લઈ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ગુજરાત પર ફરી માવઠાનું સંકટ ઘેરાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યના કેટલાક ભાગોમાં હળવું માવઠું થવાની અને તાપમાન વધવાની આગાહી કરી છે. પચીસથી સત્યાવીસ ફેબ્રુઆરી એ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠું પડશે. કચ્છમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. રાજકોટ ખાતે પધારેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જૂના એરપોર્ટથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી ભવ્ય રોડ શો યોજ્યો હતો. લોકલાડીલા વડાપ્રધાનની એક ઝલક મેળવવા રાજકોટવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઉપસ્થિત વિશાળ જનમેદનીનું પ્રધાનમંત્રી મોદીએ સહર્ષ અભિવાદન ઝીલ્યું હતું. ગુજરાત રાજ્યને પ્રથમ એઇમ્સ હોસ્પિટલની ભેટ મળી છે. વડાપ્રધાન મોદીના હસ્તે એમ્સની બસો પચાસ બેડની આઈપીડીનું લોકાર્પણ કરાયું. પરાપીપળિયા ગામ નજીક એક હજાર બસો કરોડના ખર્ચે એમ્સનું નિર્માણ થયું છે. એમ્સમાં ચાર ઓપરેશન થિયેટરની સુવિધા, ઇમરજન્સી વોર્ડમાં ત્રણ ઝોન, વીસ જેટલા વિભાગ અને ત્રેવીસ જેટલી મલ્ટીસ્પેશિયાલિટી સારવાર ઉપલબ્ધ છે. રાજકોટ એમ્સમાં આઈપીડી સેવા કાર્યરત થવાથી સૌરાષ્ટ્ર સહિતના રાજ્યના દર્દીઓના મોટી રાહત મળી છે. રાજકોટ એમ્સમાં પાંચ જેટલી સ્પેશિયાલિસ્ટ સારવારનો પણ સમાવેશ કરાશે. એમ્સમાં ખૂબ નજીવા દરે દર્દીઓને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે. હજુ એમ્સનું સંપૂર્ણ કામ પૂર્ણ થતા સમય લાગશે, જ્યારે આ પછી નજીકના સમયમાં તબક્કાવાર મલ્ટીસ્પેશિયાલિટી સહિતની સારવાર ઉપલબ્ધ બનશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમ્સની આઈપીડી હોસ્પિટલના ઉદ્ઘાટન બાદ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જંગી જનસભા સંબોધી હતી. આ તકે તેમણે જૂના સ્મરણોને યાદ કર્યા અને જણાવ્યું કે બાવીસ વર્ષ પહેલા રાજકોટવાસીઓએ સૌપ્રથમ અહીંથી ચૂંટીને મોકલ્યો હતો. વડાપ્રધાને જણાવ્યું કે આજે એક કાર્યક્રમથી દેશના અનેક શહેરમાં વિકાસ કાર્યોનું લોકાર્પણનું અને શિલાન્યાસ થવો એક નવી પરંપરાને આગળ વધારી રહ્યા છે. રશિયા યુક્રેન વચ્ચેના યુદ્ધમાં સુરતના ત્રેવીસ વર્ષીય હેમિલ માંગુકિયાનું મોત નીપજ્યું છે. પરિવારજનોનો આક્ષેપ છે કે બાબા બ્લોક થકીની એક જાહેરાતના માધ્યમથી હેમિલે રશિયામાં નોકરી માટે અરજી કરી હતી, જેના દ્વારા તેને મુંબઈથી ચેન્નઈ અને પછી ચેન્નઈથી મોસ્કો લઈ જવાયો હતો અને ત્યારબાદ તેની રશિયન આર્મીમાં સહાયક તરીકે ભરતી કરી દેવામાં આવી હતી. માંડલ અમરેલી અંધાપાકાંડમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અંધાપાકાંડના પગલે ગુજરાત મેડિકલ કાઉન્સિલે મીટિંગ કરી હતી, જેમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ત્રણ ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમજ મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ બરખાસ્ત કરવામાં આવ્યા છે. માંડલ હોસ્પિટલના એક અને અમરેલી હોસ્પિટલના બે તબીબના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમ સરકાર માટે માથાનો દુખાવો બની ગયો છે. હવે સરકારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા તેનો સામનો કરવાની તૈયારી કરી લીધી છે. સરકાર દ્વારા ટૂંક સમયમાં સંચાર સાથી પોર્ટલ પર આ સુવિધા શરૂ કરવામાં આવશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ઉપભોક્તા શંકાસ્પદ કોલ, સ્પામ કે નંબર વિશે માહિતી આપી શકે છે. આ પછી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડેટા ઇન્ટેલિજન્સ યુનિટ તેની તપાસ શરૂ કરશે. આ વર્ષે કેરી રસિયાઓને ઝટકો લાગી શકે છે. આ વર્ષે કેરી માટે વધુ રાહ જોવી પડશે. બદલાતા વાતાવરણે ફળોના રાજાનો ખેલ બગાડ્યો છે. ખાસ કરીને નવસારીમાં કેરી પાકને ખૂબ અસર પડી છે. સાઠ ટકા આંબાવાડીઓમાં હજુ સુધી મોર આવ્યા નથી, જેથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. ઉનાળો નજીક આવતા જ કેરી રસિયાઓ કેરીનો સ્વાદ માણવા તલપાપડ થતા હોય છે, પરંતુ આ વર્ષે કેરી રસિયાઓ નિરાશ થાય એવી સ્થિતિ બદલાતા વાતાવરણે કરી છે. ગુજરાતભરના અનેક રેલવે સ્ટેશનોનું અત્યાધુનિક સુવિધાઓ સાથે નવનિર્માણ પામશે. રાજ્યના સૌથી મોટા એવા અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન સહિત નવ રેલવે સ્ટેશન, રાજકોટ રેલવે જંકશનની સાથે જ ડિવિઝનના બાર સ્ટેશનો અને વડોદરા વિભાગના આઠ રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટના ખાતમુહૂર્ત છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કરાશે. આજનો દિવસ રેલવે ઇતિહાસ માટે સૌથી મહત્વનો દિવસ હશે. છેલ્લા દસ વર્ષથી ખૂબ જ સારી રીતે કામગીરી થઈ રહી છે. આ વર્ષે બે લાખ બાવન હજાર કરોડનું ખૂબ સારું બજેટ મળ્યું છે. આ સાથે જ પ્રોજેક્ટને લાગતા તમામ કામો પણ મંજૂર થઈ રહ્યા છે. આજનો દિવસ ઐતિહાસિક હશે, જેમાં Guinness Book of World Record સાથે Limca Book of World Record પણ સર્જાશે. વડાપ્રધાન એક સાથે બે હજાર લોકેશન પર લોકાર્પણ અને ખાતમુહૂર્તની કામગીરી કરશે.
દેશભરમાં ચાલી રહેલા કોચિંગ ક્લાસ માટે કેન્દ્ર સરકારે ગાઈડલાઈન જાહેર કરી છે, જેને લઈને સંચાલકોમાં મૂંઝવણ છે. વય મર્યાદા અને રજિસ્ટ્રેશન સહિતના મુદ્દે સંચાલકો મૂંઝવણમાં છે. ગુજરાતભરના સંચાલકોની રવિવારે પચીસ ફેબ્રુઆરીએ બેઠક મળી હતી, જેમાં સંચાલકોએ કહ્યું કે સરકાર દ્વારા જેઈ અને એનઈટી જેવા કોચિંગ ક્લાસ ચલાવતા સંચાલકો માટે કોઈ ગાઈડલાઈન બનાવવામાં આવી નથી. સરકારની આ ગાઈડલાઈનની અસર સીધી નાના સંચાલકોને થશે. જરૂર જણાય તો કોર્ટની શરણે જવા સુધીની સંચાલકોએ ચીમકી ઉચ્ચારી છે. જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવા અને ફિક્સ પગારની નીતિને દૂર કરવા સહિતના પ્રશ્નોને લઈને રાજ્યના સરકારી કર્મચારીઓ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના નેજા હેઠળ આંદોલન કરી રહ્યા છે. હવે આ આંદોલન બહુ આગળ જવાનું છે. આગામી ચાર માર્ચ સુધીમાં જો પડતર માંગણીઓ સરકાર પૂરી નહીં કરે તો તમામ સરકારી કર્મચારીઓ છ માર્ચના રોજ તમામ પ્રકારની ઓનલાઈન કામગીરીથી દૂર રહી શટડાઉન, પેન ડાઉન અને ચોક ડાઉન દ્વારા વિરોધ વ્યક્ત કરશે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં સાડત્રીસ હજાર આહિરાણી બહેનોએ મહારાસ કર્યો હતો. વડાપ્રધાને કહ્યું કે મને લોકોએ કહ્યું કે આટલી મોટી સંખ્યામાં બહેનોએ એ મહારાસ કર્યા. વડાપ્રધાને કહ્યું કે ત્યાં લોકોને મહારાસ અને ગરબો દેખાયો, પણ આ સાડત્રીસ હજાર મહારાણીઓએ પચીસ હજાર કિલો સોનું પણ પહેર્યું હતું. સુરતના મોટા વરાછા ગોપીન ગામ ખાતે અનોખો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સ્મૃતિમાં રામાયણ થીમ પર ચોર્યાસી નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. રામ સીતાના વેશમાં શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પરિવાર દ્વારા ગોપ્યોર વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમેરિકાના શિકાગોની પોલીસને એક મોટી સફળતા મળી હતી. અહીં શિકાગો આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી હર્ષ પટેલ નામના એક ગુજરાતના યુવકની ધરપકડ કરવામાં આવી હતી, જેના પર ભારતીય નાગરિકોને કેનેડા બોર્ડરથી ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘુસાડવાનું કામ કરવાનો આરોપ હતો. સુરતના એક્ટિવિસ્ટ અને એડવોકેટ મેહુલ બોઘરા પર ફરી એકવાર હુમલો થયો છે. તેમાં મેહુલ બોઘરા અને પોલીસ કર્મચારી વચ્ચે સામસામે બોલાચાલી થઈ હતી. મેહુલ બોઘરાને પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા, જ્યાં તેમના પર પોલીસની હાજરીમાં હુમલાનો પ્રયાસ થયો હતો. આ આખો મામલો પુણા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે.